કાકા, હોમતાજીને ફોન કરી આલું તમને.
હા, તમે કરજો.
હલો.
ઉપાડે.
ઉપાડ. હલો.
ઉપાડે.
ઉપાડ ઉપાડ. આ મારા કાકાને આપું લો. હા, વાત કરો.
હલો હલો હલો, હમતાજી, મોગજીલાલ બોલું. શું હતા? મારી વાત વાપરો. હવે તમે કલાકની અંદર આવી જાઓ આટલા માર ઘેર. અલા યાર, પેલું સર હું લેબડા પરથી ભોય પડ્યો તે શિકાર શું થયું તે હોઠ લબુક જબુક થાય. તમે આવજો અત્યારે. હો હા,
કલાકમાં આવો એમ કહો.
હલો, કલાકમાં આવજો હો. હા, મોરું ના કરતા પા. એ સારું. લેજે બંને.
ટેલિફોનમાં અવાજ નતો જતો કુ?
મને હું ખબર, આ તો આપણને શું આવડે બધું, તમારા છોકરા બધું ફાવે બધું.
હલો હલો કરતા હતા એટલે.
એટલે શર્માન હોઠનું કોક કરવું પડશે, દવા બવા બલ્યા કોક કરવી પડશે હો ભાઈ.
કરવું તો પડશે, શું કરશો? આમ તો જે આવું તાનું વાત, બીજું તો શું? કાકા, મન તો એને જોઈને હસવું આવે.
જવા દે ને હવે, હેડ ના હોય તું. હવે મને કંટાળો આવ્યો અમને આમ. તું આમ થઈને ફટાફટ આવું ને, ખાટલો બાટલો પાથરીને ત્યાં રાખજે હજી તું સીધું કલાકમાં આવશે હજી. શર્મા તબિયત તો સારી હશે ને?
વાહ, હવે તો થોડી ઘણી સારી હશે.
હા અરે
જોઈ લવે તો હું. હા ભાઈ,
તું શર્મા જોડે જાય.
હા
હા, મોત આવ્યું મારું હવે. હોમતઈ હોમતઈ.
કાકા, આ તો હજુ વાત તો એવો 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 જ છે.
હા હા,
ચાલ, હજુ અધર ના અધર જ છે, તું ઊંઘી રે.
શર્મા ઊંઘી રે, તું ઊંઘી રે. હા
રોમ રોમ ભાઈઓ.
બોગાલાલ, ફોન આવ્યો તો મારા પર મોગજીનો કે સરમુ કોક ભય પડ્યો લેબડા પરથી.
આવ. હા, હાથ પગ તો ફ્રેક્ચર તો નહીં થઈ ગયો?
ના, કોક કે ઓટો ફ્રેક્ચર.
હા,
હવે ઓટો ફ્રેક્ચર હોય કદી?
કદી ના થાય.
ના થાય આવું તો. આ મોગજીરો ચેવો બનાવે? મોગજીરો કર કરીને બેહતું ને એક સરમાન બેહવાય નહીં દેતું.
તો લેબડા ઉપરથી ભોય પડે નહીં?
હોવા,
શું કે ચડ્યા છે લેબડા ઉપર?
લેબરો ખાવા.
અબે સાલે. એ વળી લેબડો ખાય? મોગજીરું અમે હજ એવું નહીં.
કેટલું વાજી લે સરમાન?
હોમતઈ આયા તમે?
હા, ઓહો મોગજી, કેટલું વાજ્યું?
હા, એ આ હોઠે વાગ્યો, જો આ હોઠે વાગ્યો.
હોટ તો ચોટી એ આ કે રીતે ફ્રેક્ચર?
એ એ હોઠ આ આમ કરીએ ને એ આ જોજો તમે, આ આ અધર થઈ જાય.
હે
હ
અત્યારે તો ફ્રેક્ચર, આવું ફ્રેક્ચર તો પહેલી વાર તો જોયું. મારું મગજીલાલ, ફોની એક જ દવા.
હા,
હા, હવે એક ખિલાડી કટકો લાવો અને ફેંક એક મારી દો.
હું
અબે સાલે.
શર્મો મારો પોચો દવાખાને જવા ના પાડે રીતસર તમને કહી દો આ વાત. હજુ આ લપજપ
લપ જપ લપ જપ થાય આવું.
આ હોઠ લપજપ લપજપ થાય. હ, શું કરવાનું હવે? આ જોજો
બોખાલાલ,
હા,
આવું ફ્રેક્ચર બારેલું કદી
આવું જિંદગીમાં પહેલી વાર જોયું મેં.
આ શર્મા હમ તો
આટલો હોટ કપાઈ દીધો હોય તો તો
તોય ચાલે.
શર્માજી હોઠ કપાવાની ચો વાત કરો, નકમ એક લબોચો ની મેલો.
ચાલે.
હમ તો કોના અંગાત લઈને આયા હો તમે?
આવતા આયા.
આયા આ જોયા, આ હોઠ લબુક જબુક થાય. આ જુઓ જુઓ જુઓ, આ જોજો. હા હોઠ, હા ને. આ હવે શું કરવાનું હવે આર્યું હવે?
બોખાલાલ, આ પણ આવજો.
હા,
આવું ફ્રેક્ચર મારે પહેલી વાર જોયું.
આવું કર્યું કરે.
અરે આસાઈના નીચે આસાઈના
મમતાજી
ચા બાદ મેલાવો.
ચા બા મિલાય વાત સાચી. એ ઈકન દોત ચો કાઢવાના આવું કોક ને જોઈને તમારે?
એ તો પૈસા ભૂલી ગયો એના.
હા,
પૈસા ભૂલી ગયો, જ્યાં વાર પૈસા ભૂલી ગયા. અમુક હું આલું
આ મારા શર્માનું તમે દુઃખ કાઢો. તમને કોઈ એમને માટે હવા માટે નહીં બોલાયા
આમું અમારું વર્ષો હારી દુખતો આમું હો જાલ્યું નહીં રે, આવું જાલ્યું નહીં રે. એવું આવું ફ્રેક્ચર પહેલી વાર કોઈ જોયું જિંદગીની અંદર. આવું ફ્રેક્ચર કોઈ જોયું નહીં મેં.
શર્મા.
હમ
મમતાજી માં શર્મા ને કોણ કરો, મને તો એના હોઠ ઉપર દયા આવે.
નહીં જતો રહ્યો વચ્ચે જો તું તું તો કર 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 યાર.
એ હોઠ
હા, બરાબર કરું, હું કરું પડે.
હા, થોડી ઢોકણું લાવું.
આ આ હોઠ જોજો, હોઠ જોજો. શર્મા તું ઉભો થજે, ઉભો થજે શર્મા.
બેઠો તા બેઠો તા.
હવે એક કામ કરજે, હોમતાજીને આવો કેજે.
આવો રામ રામ. મજા આવે.
દુખાય દુખાય દુખાડી. હોમતા તો મશ્કરી ના કરો, તમારું કોઈ મશ્કરી કરો એટલે અમે નહીં બોલાયા. એ હોટ પકડ્યું આમ ઊંચા નેચો કરો તે. આ દોજા જોજે હોટને શર્મા હોજો વધારે આવ્યો હાલ પાવ. તમારે ભાઈ અડવાન નહીં.
મગજન ફ્રેક્ચર.
અબે સાલે.
હોટનું ફ્રેક્ચર
આ ઓટનું ફ્રેક્ચર છે લે, ઓને લઈ જો દવા કોણ હારા.
હોટના આટકો ના આવે ચેતા ફ્રેક્ચર થાય.
હા હવે
આ જોજે, આ હોટ અધર રે,
આટકું ચડી ગયું હાર્યું, આટકું ચડી ગયું. હા
હોટનું આટકું ચડી ગયું.
ઓવે
ભલે આ તો પેલા ફ્રેક્ચર ફ્રેક્ચર વાળા હોય ને ઈવન જોડે જવું પડે આપડે તાન.
પણ હોટના આટકું ચેતા આવ્યું.
હોમ તો જે મોટા હોય ઈવન ખબર હશે હોટનું આટકું.
હોય હોય આટકું હોય.
હા
આ આટકું જ છે યાર.
ભલે તું એક કામ કરજે, આવન ખાટલા બેહાર, હોમ થઈ બે ઈવન ઓલે ચા લાય, પેલો ચા લાય, ચા ચા લેતા જા. શર્મો કે ચા એના બોલવામાં એ હોટ નહીં તો તકલીફ પડે.
લેતા આવું, લેતા આવું. આવું કે
બોલો તો બેજો એટલે બેહો.
સાસ માંગ સાસ માંગ.
અલે સાસ નહીં માંગતો. ચા ચા
ચા ચા કે હ. પૂરા કર્યો ચો બોલાવા આયા હોય કણ.
બેહો આટલો. હવે જોજો, હવે જોજો, હવે શું કરવાનું હવે?
મોગજીલાલ
હા
મારે ચા પીવાનો બરોબર, એટલે પાંચ મિનિટ આ વાજે અંદર ઢોકી દઉં હું.
હમ તમે યાર મશ્કરી ના કરો, તમે ઘડીએ પડીએ કહેવાનું શર્મ હોય આ તો. શર્મા તો હોટ ઓમ પકડી રાખવું પડે છે, હું બસ આમ પકડી રાખું. ભલે તું ફટાફટ ચાલ આઈ લે. હા જ્યાં જે બેહો આટલા પેલા
ત્યાં બેહો આટલા.
એ રૂના બોરા પર બેહો, વાંધો નહીં.
એટલે મહેમાન છે
એ હોરે મેં મને ખબર લેવા આવ્યો.
ચા પીવો
તું હા ખા,
તો આગા પેલા વણ આપી દઉં. આપો.
હાલજે ચાલજે.
આ લેવાના.
બસ એવા દો.
સમજી ગઈ.
હા
હોટ મોકલો તો
લેજે. આ હોઠે તો ખરેખર મને બહુ હેરાન કર્યો આ હોઠ. ઉભો રે, હું પેલા પીરો તાણ હાલે. હા ખા
હવે એક પાડી પાડી લેતા આવું.
લેતા શર્મા ચા પાજે. ચા પીતે ફાવશે તને?
અરે કેટલે આટલે મેકું હો?
ચા પીતે ફાવશે? હા હા
જઈએ, ફાવશે થોડું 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 થશે.
હા ચા પીવો તમે આમ થઈ બધા જલ્દી કરજે.
મસે પર મજા વાળો.
શર્મા ચા પીતા ફાવા ભાઈ?
પાઇપ પાઇપ લાવો પાઇપ.
એટલે ગરમ આવા પાઇપ તમે યાર તમે મસ્કરી ના કરો આમ થઈ. શર્મા ચા પીતા ફાવા? ગરમ લાગ્યું?
કમ્પ્લેટ એનું કોઈ કશી દુઃખ નહીં હોય તો.
અરે દુઃખ નહીં પણ હોમ થઈ આયા આ હોઠ આ જોજો અધર થઈ જાય ફટ ફટ યાર.
અરે અમુક કીધી દવા કરો તમે ફેંકી લાવન
એવી ફેવી ગઈ કે ચોટી જાય હમુડી ચોટી જાય યાર. તમે એકદમ સમજણ પડતી નહીં હોમ થઈ તમારે યાર.
મને થોડો નેતો કરી દે બે એક ચોટાડી.
આ હોમ તો કોઈક દવા કરવાની. તમે ખોટી મશ્કરી ના કરો યાર, ઘડીએ પડીએ હોમ તો યાર.
વગેરે અમુક કરું હું અમુક કરું પારા. મોખીલાલ આ તો રહેતું જ નહીં યાર.
શર્મા
હા
નહીં રહેતું તમે હું હોમ તો દવા કરો કે જો ટીપી ટીપી પાલોથી વાત કરો.
હશે દોહા દોહા હશે
શર્મા એટલે આપણી મશ્કરીઓ કરવા જ આયા હોય યાર.
ઘડીઓ રહો હજી.
મહેમાન ના ઘટાઈ ના, શાંતિ રાખ.
મસે પટા મજા. હા
શર્મા
હમ
કેવી રીતે વોટ આર્યો આવો થયો?
અરે મને કાઢ્યા હું લેબડા ઉપર ચડ્યો તો લેબરો પાડી
આમ તો અમારે થયું છે એવું ખબર હે?
ઉપર પડ્યો
કેજો.
મારી વાત આપણા આમ થઈ પહેલાથી હું તમને કહું, હું થાચી પાછી ખેતરમાં કામ કરીને આવ્યો, આઈ પાવ લોટ મેં બોધ્યો, વાહણ બધો ઘસ્યો, આ બેવાન મેં રોટલી આ ઓને બદલે રોટલીઓ કરો મને શાક ચડાવ્યો. તે આના હું પાવ ચાર બતાવવા લઈ ગયો તો એટલી ઘર પેલા શાક બધું દાઝવી નાખ્યું મારું બટાકોનું શાક.
હા હા
એ વાકડી આમ રાખવા દો કે યાર દુખાય છે એના હોમ તૈયાર. તમે આગળ રહેજો તો મશ્કરી ના કરો. પછી હું કંટાળીને આ બેવાન અમે ખાધું ના આખો દાડો, ખાધા વગર હું લેબડો પાડવા ચલાયો શર્માન, બંને લેબડો ઉપલાઈ નખાવરાયો અને છેલ્લે આરે ઉતરતો તો ભય પડ્યો. તે ઊંધા ફોડા પડે, મોઢું આમ જમીન ઉપર અથડાણું, ત્યાં હોટ આવી રીતના થાય કો.
ઊંધા પોડા પડે તો
હવે જોજે લબુક જબુક લબુક જબુક લબુક જબુક થાય.
ફ્રેક્ચર અલે આરી ફ્રેક્ચર. મોગજીલાલ
હા
આનો એક ઉપાય છે આપણા પાસે.
શું આમ તે કેજો કેજો ભલે ઉપાય કોઈ
દેશી દવા વાળો એક માણસ આપણા પાસે, ચિરાગભાઈ.
એવું. હા
કમ્પ્લીટ કરી દે તારી.
આ બેહી જા
બે જ
કોઈ વધારે બીજું કોઈ થાય જ નહીં.
ના તમે હેડો ખાલી મારા અંગાત.
બલિયાન તમે અંગાત લઈ જાઓ, એ દેશી દવા વાળાને કે લેતા આવો.
તમે હોય રો કાપુ
ના ના, અમે આવીએ અંગાથી.
લઈ નહીં જવાના અમન.
હેડો.
હા આવજો તાર હો.
હું આવું કાકા લઈ.
તાર આવજો.
મોગજીલાલ વર્તલ હમરો નહીં કરજે હાલ.
હા આવજો. એ હારું.
હા કાકા, હું આવું લઈ.
હા તું અંગાત જા, દેશી દવા વાળાને લેતા જા હો.
હા
ફટાફટ આવજે બલ્યા.
હા
બલાજી આ રેવાનું ઘર દેશી દવા કરે જોરદાર ચિરાગભાઈ.
હા, એવું આ ખાટલા બેઠા રહ્યા.
હા ઓવા આવો.
આવું
અરે બુડા મોણા આવો તો કો
આવો તો બોલે યાર હોમતાજી.
મોગજીના હાથી ને દવા કરવા જવાનું તમારે દેશી.
હું થયો હું થયો
લેબડા પર પડી હોટ ઊંચું થતું રહ્યું. હોટ નો ફ્રેક્ચર એમ જ ગણો.
બોટને ફેંકતે ના થાય હોમતાજી.
એ તમે તમારીથી જોઈ લેજો જજો. આ લઈ દો તમને અંગાત.
લે હું વાંચતા આવું.
લેવો દવાખાનું વાંકી દે તમારું.
તમારે જે સામાન હોય લઈ લેજો બા.
લઈ લે ભાઈ,
મમતા તમારે આપવું હે?
ના અમે ઘેર જઈએ ભાઈ હવે.
એ આરોડો તાર
તમારે જાગે ચક્કર એમ નહીં.
એટલે આ તો ભરાતું નહીં તમારું હારી.
એ દવાઓ અંદર બધી
અને આમ કમ્પ્લીટ કરી દેજો પા.
કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ.
મારે પેલો સરમો લેબડા ઉપરથી ભોય પડ્યો એટલે તમારે રિટર્ન લઈ જવાના છે.
હા તે જ ન પડ્યો.
લેબડા પર લેબડો પાડવા ચડ્યો છો કાકા.
હા
આપણા વૈદ્યને લઈને આવ્યો, મમતાજી કહેતા હતા રહ્યા.
અરે ભાઈ દો તણ હોમતાજીએ મોકલ્યા.
ઓવા
ઓવા
અરે હોટ જોજો ભાઈ, આ હોટ આ જો દુખાય હો રાખજો, એવું લપજપ લપજપ થાય હ.
તે જ ના પડ્યા રે,
લેબડો કાપતા હતા
તે વર ના રાખવી પડે.
ભાઈ તો શું કરીએ અમે? આ જોજો હોઠ એ જોજો, એ આગા પાછો આગા પાછો આગા પાછો થાય હ.
ઓવા
એની કોઈક દવા કરો ને, આ હોઠ બંધ થઈ જાય એવું. હા
લાવો લાવો માથીરી લાવો.
ભાઈ થેલું આપજો.
તો જીવ શું કરો? લો આ પકડો, કાશ્મીરની સારી, કાશ્મીરથી મંગાવી સ્પેશિયલ.
શર્મા આ તો કાશ્મીર થી આવ્યું હોય કોઈ,
લો આ રહ્યું પંજાબથી મંગાવ્યું.
આ પંજાબ થી આવ્યું આર્યું,
ત્રણ. લો આ રહ્યું હરિયાણાનું.
આ હરિયાણાનું.
હા બસ દેશી દવા છે.
આ બધું દેશી દવા હારી શર્મા.
હા,
અને આને કરવાનું હું
વાટી દો હારી, કઢી
કઢી બનાવવાની.
કડી
નહીં બનાવવાની, વાટવાનું છે.
અલ્યા
બલ્યા આ બધું ભેગું કરી વાટવાનું હોય, આમ પછી
હવ
વાટીનું આઈકન લગાવી દો.
આટલા લગાવવાનું એટલે મટી જાય.
હા પાંચ મિનિટમાં મટી જશે.
સારું હેડો તાન.
કાકા, બલ્લે મોકલો માટવા
હા ભલે તું વાટી વાટવા જાય રીજા ફટાફટ.
જલ્દી, આનો આનો ઈલાજ કરો.
એટલે હારી શું દવા આનું શું થયું છે હારી, તમને ખબર હોય?
આ બેઠો મારવા વાગ્યો છે.
બેઠો માર વાગ્યો શર્મા, બેહાર જેવાનું બેહવા હાર્યું, એના માટે દવા કરવી પડે એમ.
ઓવ ના બે હા આ લગાવવું પડશે,
હાર હેડો અમે લગાવી દઈએ તાન, મટી જશે એમ ભાઈ.
મટી જશે.
હારું હેડો તાન તાન. અચ્છા પૈસા લેવાના તમારે?
પાંચસો રૂપિયા.
હા
આટલા બધા ના હોય.
એટલે તમે બે જરી બુટીઓ લાયા આમ કરી મોહરવાની, એમાં પાંચસો રૂપિયા થઈ ગયા.
કાશ્મીર થી મંગાવી છે અમે.
અબે સાલે.
ભલે લાયા વાટીન,
ઓ કાકા, આ તો પોણી જેવું થઈ ગયું કાકા, વાટી એટલે.
આ તો પોણી જેવું થઈ જાય આર્યું.
ઓહો.
હા લે લગાઈ દે, ઉભા રહેજો શર્મા, ઉભો રે હો.
ઓહો. લગાવી દો ભાઈ.
દુખાય શર્મા?
હમ
બળતું જ નહીં બળે?
હમ હમ
એ તો બળશે થોડી વાર.
તમે ચોના વેદ હો?
અમે વહીના જ છીએ, તમારા બાજુના ગામના.
પણ મટી જ નહીં
હા શર્મા, કોઈ થયો હો?
પાંચ મિનિટ પછી ફરક પડશે.
હા એ શર્મા થોડો ફરક પડ્યો હો શર્મા. હા હવે ઓછું થઈ ગયું હો. ઉભો રે,
થોડું દાબીને લગાવો.
હા ભાઈ આટલું રાખ, પણ રાતી લગાવવા થાય તો ઓછું ફરક.
રાતે લગાવી દેવાની ઊંઘતા ટાઈમમાં એ. હું આના મેકતા આવું કોણ હતા.
હા હા ભાઈ, તો જો આ ચૂકલું, આ તો ઓછું થઈ ગયું હો.
હા.
ઓછો હોજો ઉતરી ગયો ફટ લઈને.
બેઠો મારવા ગયો તો.
હા બેઠો મારવા ગયો એટલે એમ.
હા.
હા બલિયા, ઓમ વ્યવહાર કરી દેજે.
હવ.
ઘરમાં પેલા તિજોરી ના નેચર ખોન હોય ને એમાં પાંચસો રૂપિયા લેજે હો જાય.
ઓ, હું મૂકીને આવતા નો હમણાં.
આ મૂકી દે હો.
કાકા, જબર દવા કરી, જબરજસ્ત.
હા દુખાતું બંધ થયું?
દુખાતું બંધ, હોઠાઈ બી આવી ગયો.
બેઠો.
હોવ, જો
હા મારા બીજા હોમ તો લાયા તો ખરા હો ભાઈ, વૈદ્યને મોકલ્યો, ડોક્ટર બોક્ટર ની સલાહ ના આપી આપણને.
બે માંથી હરખો હોઠ.
તો એ શર્મા થોડો બાદ હોજો લાગે એટલે રાતે ફરીથી દવા લગાવીએ ને આપડે.
હમ
આ જોજે, આમાં થોડો હોજો હો.
મટી જાય એમ.
હા જો શર્મા થોડો હોજો, ખાલી આટલું જ છે, આટલું.
ચલા ચલો નહીં.
પેલા જેટલું નહીં, લબુક જબુક બંધ થઈ ગયું હો.
હમ
હા આ હોમ તો ખરા, આવું કેવું તારું કેવું નહીં,
કશો વાંધો નહીં. ખરા ખરા ખરા, મટાડી મટાડી કાકડી મટાડી.
પણ હોમ તો કેટલા કંગુ છે સજ્જન, ખબર છે?
બોલાવ, પૈસા નહીં આલ્યા.
એ બોલાવા આયા પણ એમ કીધું કે આ છોકરો નેન છોકરો પડ્યો ત્યાં પણ વીસ રૂપિયા હાલતા જઈએ.
તાણ સાચી વાત હે.
એ મુવા જવા દે છે હજે તને હમું થઈ ગયું ને?
મન થઈ ગયું.
અરે તન
પેલી બધી રાતે લગાવશે એટલે બેસી જા. હો, ગઈ ઊંઘો.
હા હા હાલે તન. હા હું હા હું જઉં તાર હો હવે.
હા હા, એ હા,
તો મિત્રો અમારો આ વિડીયો Comedy Video તમને પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
કરી દેજો.
અને શર્મા એકવાર હોલ્ડ કરી દેજે, તમને કેવો લાગ્યો?
શેકની.